રામ રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનું આપણા નવા વ્લોગમાં. ડાયરો, આજે આપણે બાબરા જવાનું છે એક વશેરી જોવા. વ્લોગમાં બનાવી રહ્યો ડાયરો, હું તમને ત્યાં જઈને બતાવું. ડાયરો હાલ તો થઈ ગયા છે આપણે ગાડી લઈને બાબરા બાજુ. આપણે વશેરી જોવા જવાનું છે. જોયા વશેરી છે. ડાયરો એ પાયે વશેરી છોડી છે, જો હાલી જાય છે વીણામાં. પછી ડાયરો વશેરી માથે લાલભાઈ બેસી ગયા, જુઓ.
માથે બેન ઝાડ થાય છે કે નિષ્ઠ થાય છે?
હજી કરતા નથી કોઈ. છોકરા બેહાડ્યો તો બહુ વાહે નો બેહતો. ઓલી જ લગામ દબાવજો. વાહે વિયાળો એટલે લાલભાઈ ઊભી થઈ જાય.
ડાયરો વશેરી માથે ડીગભાઈ બેસી ગયા, જુઓ. વશેરીને લઈને આવે છે.
આ વાળે મૂકો પાછી આમ. અરે લ્યો લ્યો.
એમ ઢીલ છે, ચાલો.
હજી 3-4 દી એક બે વાર વાડીએ લઈ ગયા. હવે એને વળતાય નથી આવડતું હરખું. એ ઉલ્યા કાંઈ ઉલ્યા આવતી હતી. હવે તો કામ પડી છે, થોડી થોડી લાગે. કયક કયક પગ નાખે જો.
જલક નથી થાય નહીં, આટલું બધું થાય નહીં.
એમ તો હાલ્યું જાય ઝીણું ઝીણું.
ડાયરો પછી આપણે વશેરી જોઈને નીકળી ગયા. એક ગાડી લાવવાની હતી, આપણે એ ગાડી બીજી લઈ લીધી અને આગળ આપણે જે ગાડીમાં આવ્યા હતા એ ગાડી જાય છે, જુઓ. સ્કોર્પિયો આગળ જાય છે.
ડાયરો પછી બાબરાથી વી આવ્યા હતા અને રમકડું ઘોડો આપણો વાડીએ બાંધ્યો છે. જુઓ, નીણ કરી દીધી છે રમકડાને. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો.